તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથી મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આપણે આ વિડીયોમાં રાજ્યને લગતા તમામ મોટા તેમજ અગત્યના સમાચારો વિશે વાત કરવાના છીએ. તો સૌ પ્રથમ જોઈએ તો આજના સમાચારો વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવને લઈને કૃષિ મંત્રીનું મોટું નિવેદન. જે પરિસ્થિતિ ડુંગળીની નિકાસબંધીના કારણે ઉદ્ભવી છે, જેના પરિણામે ખેડૂતોને જે ભાવની સમસ્યા ઊભી થઈ છે તે અંગે ભારતના કૃષિ મંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ધ્યાન દોર્યું છે. રાઘવજી પટેલ દ્વારા આવું કહેવામાં આવ્યું. તે ઉપરાંત કૃષિમંત્રીની ખેડૂતોને મોટી ભેટ. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચક્તર સહાય યોજના અમલમાં છે, જેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી હતી. આ યોજનામાં ઓછામાં ઓછી 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. ત્યારબાદ ખેડૂતોને મળશે 3 લાખ સુધીની લોન. ભારતના નાણામંત્રી નિર્મલાના સીતારમણ દ્વારા ગુજરાતના દરેક નાના મોટા ખેડૂતો માટે લેવામાં આવ્યું હતું. હવેથી દરેક ખેડૂતને કેસીસી યોજના હેઠળ 3 લાખની ટૂંકા ગાળાની લોન આપવાનો આદેશ ગુજરાતની દરેક બેંકોને કરવામાં આવ્યો છે. ત્યારબાદ ધોરાજીના ખેડૂતે ખેતરમાં જ ડુંગળીના ઢગલામાં સમાધિ લગાવી હતી. સરકાર સામે અનોખો વિરોધ. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી ડુંગળીને લઈને વિવાદ વકર્યો છે. સત્તાપક્ષ અને વિપક્ષી બંને ડુંગળી મામલે સામે સામે નિવેદનબાજી કરી રહ્યા છે, તો બીજી બાજુ રાજ્યના ડુંગળી પકવતા ખેડૂતો સરકાર સામે વિરોધનો સૂર રેલી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સમયથી કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસબંધી કરી છે અને હવે તેની સાથે સાથે ડુંગળીના ભાવોમાં પણ જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. ખેડૂતોના પડ્યા પર પાટું જેવી સ્થિતિ પેદા થઈ છે.